હા લ્યો, તમારા હાટું સા લઈને આવીશું.
એક કામ કર, મારા હાટું ઝેર લઈએ એટલે પીને હું મરી જાઉં. આ તને ખબર છે ને કે હું માંદો મરું છું, મારે દવાની જરૂર છે, અને તું ચા ને શરબત લઈને આવી છો. કાંઈક તો શરમ કર.
આવું કેમ બોલો છો તમે? મને થયું કે તમારી તબિયત સારી નથી તો એક રકાબી ચા પાઈ દઉં તો કંઈક મૂડ ઠેકાણે આવે એમ.
મારું મૂળ ઠેકાણે જ છે. તને કીધું ને કે મરણ પથારીએ પીડ્યો હોય ને એવો થઈ ગયો છું. મને જરૂર છે ને દવાની છે, હોસ્પિટલ લઈ જા મને ક્યાંક.
ક્યાંથી લઈ જાઉં હોસ્પિટલ? મને ખબર છે કે તમારી દવા કરાવવી જરૂરી છે. આ દિવસે ને દિવસે તમારા આંતરડામાં છે ને હોજો વધતો જાય છે. પણ પૈસા, મેન વાત તો પૈસાની જ છે. આ પૈસા ક્યાંથી લાવું હું કયો? તમે જ કયો ને, આપો જવાબ.
એ તારા ભાઈ પાસેથી લઈ આય, જા તારા ભાઈ પાસે, એ નહીં આપે. હું એનો બનેવી થાવ છું, એ મને મરવા દે હે? આ હું તને આ ઘરમાં લગ્ન કરીને લાવ્યો એટલે ઘર હકારવાની જવાબદારી હું ખાલી મારી જ છે, તારી નહીં. આ હું માંદો મેળો છું ને એટલે તને આ બધું કહું છું. તારી ફરજ છે ઘરમાં જે ઘટતું હોય ને એ ધણી માંદો હોય ત્યારે પૂરું કરવાની જવાબદારી છે ને પત્નીની પણ આવે.
અત્યાર સુધી અંધી જવાબદારી નિભાવી છે, પણ નહીં, હવે હું મારા ભાઈ પાસે નહીં જાઉં અને પૈસા નહીં માગું. મારી જીભ નથી ઉપડતી હવે પૈસા માગતા. અત્યાર સુધી ન જાણે મેં કેટલાય પૈસા મારા ભાઈ આગળથી લઈ લીધા હશે.
તો એક કામ કર, મેં કીધું એમ ઝેર ઘોળીને પાઈ દે મને, એટલે છે ને તારી જિંદગીમાંથી વિયો જાવ, મારું નામો નિશાન મીટી જાય.
આવું આવું શું તમે છે ને તમારા મોઢામાંથી આવા કડવા શબ્દો ન કાઢો. અને આમ પણ તમારા હગાવાલામાં ક્યારેક પૈસા મગાય ને, બધે હું મારે જ પૈસા માંગવાના? આજ લગીન તમે તમારા ઈલાજ હાટું થઈને એક એક વ્યક્તિ આગળ રૂપિયો માગીને દેખાડ્યો નહીં ને?
તારે તારા ભાઈ પાસે પૈસા માંગવા હોય ને તો તું માંગ, નકર મરવા દે મને. તને કીધું ને એકવાર. હવે જાશો કે પછી ધક્કો મારીને કાઢું?
હું નહીં જાઉં.
હું કામ નહીં જાય? તારા ધણીને મરવા દેશ તું?
શું થયું બેટા, કેમ આમ ઉદાસ મોઢે અને ઓચિંતા આવી?
બાપુ, શું કહું તમને, તમારા જમાઈ છે ને એ છેલ્લા ઘણા દિવસોથી બીમાર છે. એને આંતરડામાં હોજો છે અને દિવસે ને દિવસે આ હોજો છે ને વધતો જાય છે. એને દવાખાને લઈ જવા છે.
હા, તો તું પૈસા સારું જ આવી છે એમ ને?
ના ના, હું પૈસા હાટું નથી આવી આ વખતે. એક વાત કહું બાપુ?
હા.
અત્યાર સુધી ભાઈને તમે ઘણા પૈસા આપ્યા છે અને હવે તો મને શરમ આવે છે, મારી જીભ નથી ઉપડતી તમારી આગળ પૈસા માંગતા તે. શું કરું બાપુ?
અરે બેટા, દીકરીનું દુઃખ હોય તો બાપ હોય કે ભાઈ હોય એ મદદ ન કરે તો કોણ કરે? અને તને તો ઘરવાળો એવો મળ્યો છે કે કોઈથી બે પૈસા કમાણો નથી, ઘર હકાવ્યું નથી અને પહેલેથી ઘરની ઉપાધિ તું જ કરતી આવે છે. પણ કાંઈ વાંધો નહીં, હું ભાઈને કહી, ભાઈ પૈસા આપશે જી.
ના ના બાપુ, નથી કેવું ભાઈને. અને આમ પણ ભાઈ તો થોડો કઈ અમારી આટું કમાય છે? હે, મારા નસીબ જોવો ને, ઓલા ભવમાં કઈક કર્મો કર્યા હશે ખરાબ, તો એ જ તો આ ભવમાં આવો વારો આવ્યો છે ને.
આ બધા નસીબના ખેલ હોય અને હારા મોડા દિવસો આવ્યા જ કરે. કાલે હારો દિવસ આવશે.
નહીં આવે. જ્યાં સુધી હું નહીં મરું ને ત્યાં સુધી મારા દિવસો તો હારા આવશે જ નહીં.
અરે બેટા, આવું ના બોલ. હું ભાઈને કહું છું, તને પૈસા આપશે અને તું એની સારવાર કરાય.
એક વાત કહું બાપુ, મારે પૈસા નથી જોતા અને મારે છે ને એ ઘરમાં પાછું નથી જવું.
એવું તો ન વિચારાય બેટા, પણ એવું હોય ને તો તું 2-4 દિવસ રોકા એટલે તારું મન શાંત થઈ જાય, પછી શાંતિથી જઈએ અને હવ હારાવાના થઈ જાય.
તમને લાગે છે બાપુ, પણ ત્યાં હું જાઉં ને તો મારી માથે તો માછલા જ ધોવાય છે. પણ તમને થોડી ખબર હોય આ તમારી દીકરીની વેદના.
અરે બધું સારું થઈ જશે, તું ખોટું મગજ ઉપર બોજ લઈને નહીં ફર. તું આરામ કર 2-4 દિવસ અહીંયા, એટલે તારું મગજ શાંત થઈ જશે. હા.
લા રઘુ.
હા જીવરાજ કાકા.
કેમ છે બટા?
બસ સારું હો.
કેમ હમણાં બે દીથા કાંઈ તું ધાર્યો દેખાતો નથી, તો બધું આમ બરોબર તો છે ને?
એ હંધુય બરોબર જ છે. એમાં થયું એવું કે હમણાં બેન ઘેરે આવી છે ને આટો મારવા, તો ઘેરે એની મેરેજ બેઠો હોઉં છું.
ઠીક ઠીક, આંટો મારવા આવી છે બેન?
હા.
હા તે સારું, પણ આમ આંટો મારવા જ આવી છે ને ઘરમાં બીજું કોઈ તકલીફ તો નથી ને?
ના ના, એવી કોઈ તકલીફ જેવી કાંઈ વાત નથી. હા તો ખાલી આટો મારવા જ આવી છે.
હા હા,
હા, એમ થયું કે ઘણા ટાઈમથી ભાઈના ઘેરે ગઈ નથી, તો ભાઈને ને ભાભીને ને બાપુને ને બધાને મળી આવે એમ.
ઠીક ઠીક, સારું સારું, કાંઈ વાંધો નહીં. આ તો હું છે તું બે ત્રણ દીથા દેખાણો નહોતો ને તો મને તારી ચિંતા થતી હતી, એટલે તું અટાણે એમ નીકળ્યો ને હું આમ વાડીએથી આવતો હતો, એટલે તારી ખેર ખબર પૂછું છું.
હમ. હા હા હા.
અને જો બટા એવી કઈ તકલીફ હોય ને તો મૂંઝાતો નહીં, તું તારે આમ જો જે કાંઈ હોય ને મને કહેજે.
હારું હારું, તમ તારે તમારાથી અત્યાર સુધી કઈ છુપાવ્યું છે? જ્યારે હોય ત્યારે કાંઈ પણ મુસીબત મારી ઉપર આવી હોય ને એટલે પેલા સૌથી મને છે ને તમે સાંભળો કે મારા જીવા કાકા હોય ને તો બધું હેરખું થઈ જાય.
એ હારું હારું બટા, આ તો છે ને તારા સંસ્કાર બોલે છે. બાકી કહેવાય છે ને કે પેલો હગો પાડોશી.
હા હા.
હા, ના ના, કાંઈ વાંધો નહીં. તો હમણાં બેન આવી છે તે રોકાવાની છે ને બે ચાર દી?
આ થોડાક દિવસ હજી રોકાવાની છે, હજી એમ કઈ જાહે નહીં.
હા તો પછી છે ને આમ જો બેન ને લઈને મારે ઘેરે આવજે, ભલે આમ એક દી ટક બપોર મારે ઘેરે રોકાય ને.
હારું હારું, તમ તારે બેનને કહીને એટલે અમે બે ભારું આવશું તમ તારે તમારે ઘેર આંટો મારવા.
હા હા
અને એવું હોય તો તમે મારા કાકીને લઈને આવજો ઘેર આંટો મારવા.
હા હા, ઈ અમે હવે આ ટાણે તો નહીં પણ કાલ આવશું, બેસ્યું નિરાંતે ચા પાણી પીવું, મજા કરશું.
હા હા, વાંધો નહીં વાંધો નહીં તમ તારે.
હા તો ઠીક.
બોલો, બાકી ખેતરમાં દવા છટાઈ ગયા વખતે કે નહીં, હજી બાકી છે?
હા ભાઈ, હવે દવા તો સટાઈ ગઈ, બધું થઈ ગયું, પણ કોણ જાણે ઓણના વરસમાં સિવાય કેવી પડી છે ને કપાસમાં કે કઈ ફેર જ નથી પડતો.
હાસી વાત છે તમારી. આ વખતે છે ને બધા ખેડૂતની છે ને આજ મુકાણ છે, ક્યાંથી જીવાત આવી છે ને એ સમજ નથી પડતી.
આ જો
અરે ગમે એવી દવા નાખીએ ને તોય મારી બેટી જીવાત ને કાંઈ ફેર નથી પડતો.
આ જો ને આ નહેરનું પાણી હવે સુકાઈ ગયું, કેટલું પાણી એનો તર હેઠો આવી ગયો. હવે કાંઈક વરસાદ બરસાદ હરખો થાય ને તો કાંઈક ઉપાધિ ઓછી વળે. બાકી તો હવે નકરા જે રૂપિયા છે ને આમ પાણીની જેમ દવામાં જાય છે.
હાસી વાત છે, પણ હવે છે ને કઈ ઉપાધિ કર્યા જેવું છે નહીં. હવે એક મહિનો વધીને.
ઠીક ઠીક, સારું. હવે આ જો દી આથમતો જાય છે અને મારે હવે પોગવું છે.
સારું તો હું જાઉં, મારે થોડુંક કામ છે.
હા હા, ઠીક ઠીક, સારું બટા, સીતારામ.
સારું ત્યારે સીતારામ.
હો.
હા.
કેમ આમ વેલા મોઢે બેઠો છું? કઈ થયું છે?
બાપુ, અત્યારે એક તો ઘરની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. અટાણે એક હાંધીએ ને તો ઢેર તૂટે ને એવી અવસ્થા છે. સમજાતું નથી હું કરવું. અને એમાંય બેન આપણા ઘરે પાસે આવી. હા, એક તો વરહ મોડું.
હા, પણ એ મદદ માગવા આવી છે તો કંઈક તો થોડું ઘણું આડાઅવળું કરી દેવું પડશે ને.
વાત સાચી છે બાપુ તમારી કે બેન આપણા આંગણે મદદ લેવા માટે આવી છે, અને મેં અટાણ લગીન કોઈ દી મદદ આપવામાં છે ને પાસા પાની નથી કરી, પણ હું કરું, અટાણે તો મારી પાસે જ કઈ જોગવાઈ નથી. એ જ મૂંઝવણમાં શું કે હું કઈ રીતે બેનની મદદ કરું, ક્યાંથી પૈસા લાવું?
સમય છે, સમયનું કામ કરે. આજે એનો દિવસ ખરાબ છે એટલે આપણે આંગણે આવીને બેઠી છે, પણ ઈશ્વર એનું કંઈક વિચારતું હોય છે ને. ઈશ્વરે વિચારીને ગમે એ રસ્તો આપશે. ધીરજ રાખો.
ધીરજ રાખવામાં છે ને બાપુ, ઘણીવાર એવું થઈ જાય છે કે ધીરજ જ ખૂટી જાય છે.
પણ એના સિવાય તો કોઈ છૂટકો પણ નથી ને.
સાચી વાત છે બાપુ તમારી, પણ તમે છે ને ખોટી ઉપાધિ નહીં કરતા. હું કંઈક તો એવું કરીશ જ કે જેથી કરીને મારી બહેનની આપણે પૂરેપૂરી મદદ કરી શકીએ. એક તો પૂરેપૂરો ખર્ચો કર્યો છે, પણ ઉપજમાં કાંઈ લેવાનું નથી.
એટલે ભાઈ, ખેડૂતના તો દિવસો એવા જ હોય, એક વરસ સારું પાકે તો એક નબળું પાકે, પણ કુદરત સરભરા બધી પૂરી કરી હતી.
સાચી વાત છે. હા, તમે લોકો કારણ વગરની ઉપાધિ ન કરો. હંધુય છે ને સારું થઈ જાય.
પણ કેવી રીતે સારું થઈ જાય? એકે રસ્તો દેખાતો નથી.
બાપુ, હવે છે ને એ બધી ઉપાધિ તમે મારી ઉપર મેલી દો. હું કહું છું ને કે હું હંધુય હરખું કરી નાખીશ. તમારે લોકોએ ખાલી મારી ઉપર ભરોસો કરવાનો છે.
એવું તો હું કરવાની છે? હું વિચારીને એવું બેઠી છે કે બધું તું ઠીક કરી દઈ અને અમે લોકો તારા પર ભરોસો મૂકીએ.
એ હંધુય તમારે અત્યારે વિચારવાની જરૂર નથી. મેં તમને કહી દીધું ને એકવાર કે મારી ઉપર ભરોસો રાખો અને બધું મારા માથે મેલી દો. બાપુ, તમે આમને સમજાવો ને, તમને તો ખબર જ છે ને હું બોલું એ કરીને બતાવું છું.
ઠીક છે.
તમારે વાત ન કરવી હોય તો કાંઈ નહીં, રસ્તો થઈ જતો હોય તો અમને કાંઈ વાંધો નથી.
હવે બે રકાબી ચા મેલું.
સારું, જા મેલ.
પણ તો વિચાર કરતા મૂકી દીધા, હું રસ્તો કરી નાખી, મારી પર ભરોસો કરો. ક્યાંથી આ રસ્તો કરવાની હશે?
હું પણ એ જ વિચારું છું બાપ.
દાદા, ઓલો મહેશ કાકાનો છોકરો ઘરે છે?
હા, એ છોકરો તો ઘેરે છે, પણ બેટા તારે શું કામ છે?
કાંઈ નહીં, મારે એને ભેગું રમવા જવું છે.
હા, હમણાં વેકેશન પડી ગયું ને સ્કૂલમાં, તે પરીક્ષા પૂરી થઈ ગઈ ને વેકેશન પડી ગયું એટલે તારે રમવા જવું હોય છે.
હા.
કાંઈ વાંધો નહીં, જોઈ ઘેરે જ છે અને અટાણે ટાઢો પોર છે, રમવા જેવું છે, તો તમ તાર જાજે રમવા. પણ એ બધું તો ઠીક, આ તમે પરીક્ષા દીધી અને રીનું જે આ તમારે શું કહેવાય પરિણામ પત્રક રિઝલ્ટ આવ્યું તો કેટલા ટકા આવ્યા તારા?
હમ. 98.
98%? અરે વાહ ભાઈ વાહ, તું તારા બાપાનો દી વાળે હોય એવું લાગે છે.
હે દાદા, મને તો ખબર નથી મહેશ કાકાનો છોકરો અંબે અલગ અલગ સ્કૂલમાં ભણે છે, એના કેટલા ટકા આવે એ મને તો નથી ખબર.
અરે બટા, એને છે ને ટકા ઓછા આવ્યા છે, એટલા બધા ટકા નથી આવ્યા, એટલે એના બાપા છે ને એને બહુ બહાર નથી જવા દેતા, અને એ વેકેશન છે ને તોય એને એમ કહે છે તું વાંચ, અને એને કંઈક ટકા એના બાપા કહેતા હતા માઇન્ડ કરીને કંઈક 65% જ આવ્યા છે, બહુ ઝાઝા નથી આવ્યા. તો તારો ભાઈ બનશે તો એને થોડુંક તું શીખવાડતો હતો.
દાદા, હું એને બધું શીખવાડું છું પણ એને કાંઈ મગજમાં જ નથી બેસતું.
તારી વાત હાસી છે બટા, પણ હવે જો થોડું થોડું છે ને એને તું કહેતો રહેજે, શીખવાડતો રહેજે, આજે નહીં તો કાલે છે ને એ શીખી જાહે. અને એ ઘેરે જ છે, તું તારે હું બધું જોઈને જ આવું છું, મને ખબર જ છે. જા, અને બહુ શેટા રમવાની જાતા ઓરા રહેજો, અને પાછો દી હાથમાં ને એ પેલા ઘેર વહી આવજો હો બેટા, જા.
જો, હા, ચિંતામાં ને ચિંતામાં તમારું મોઢું કેવું થઈ ગયું છે.
ચિંતા ન કરું તો હું કરું? આ માથે મુસીબત જ એવી ઊભી થઈ છે ને કે ચિંતા ન કરવી હોય ને તો પણ કરવી પડે.
પણ હવે છે ને તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કેમ કે હંધોય રસ્તો મેં કાઢી લીધો છે.
હું રસ્તો કાઢ્યો છે તે? એવું તો તે હું કર્યું છે કે આપણી ઉપર જે પણ આ મુસીબત આવી છે એનું નિરાકરણ થઈ જાય.
હવે હંધી વસ્તુ મારે તમને કહેવાની? નિરાકરણ થાય છે એ જોવો ને.
એવું ન હોય. ઘણી વાર છે ને હંધી વસ્તુ જાણવી જરૂરી છે, કારણ કે એક વસ્તુનું નિરાકરણ કરવામાં બીજી વસ્તુની બાજી ન બગડી જાય ને એ પણ જોવું જોઈએ.
એક વાત કહું તમને, મારે છે ને આ ઘરથી વિશેષ કાંઈ નથી. આ ઘરમાં હું પરણીને આવી છું. આ ઘરના બધા સુખ અને દુઃખ એ હંધાઈ મારા છે. એટલે આ ઘર માટે થઈને મારી જેટલી ફરજો આવશે ને એટલી નિભાવવા માટે હું તૈયાર છું.
હું એમ નથી કહેતો કે તું તારી ફરજો ચૂકી જાય. હું તો માત્ર એવું કહેવા માંગુ છું કે જેટલી ફરજો તારી મારા પ્રત્યેની છે ને એટલી જ ફરજો મારી તારા પ્રત્યેની પણ છે.
સમજુ છું, પણ તમને આવી રીતના દુખી જોઈને અને ચિંતિત જોઈને મને ઘરમાં ચેન નથી પડતું.
હા તો કે ને કે કયો રસ્તો કાઢ્યો છે તે? એવું તો તું હું કરવાની છો કે આપણી ઉપર આવેલી આ મુસીબતનું હલ થશે?
કહું છું, પણ પછી એ સાંભળીને તમે છે ને સીધી ના નો પાડી દેતા.
જો મને યોગ્ય લાગશે ને તો જ હું હા પાડીશ. હું એમ નથી કહેતો કે હું ના જ પાડીશ, પણ એનો અર્થ એવો પણ નથી કે હું હા જ પાડીશ.
સારું, તો એ સાંભળો. હા, મેં એ નિર્ણય લીધો છે કે મારા પિયરેથી મારા બાપુએ મારા લગ્ન વખતે જે કન્યાદાનમાં મને બંગડીઓ આપી હતી ને, એ બંગડીઓનો હારી એવી કિંમત આવે એમ છે. એ બંગડી વેચીને આપણે બેનને પૈસા આપી દેશ.
નહીં હો, આવું કરવાની કાંઈ જરૂર નથી.
ખબર હતી મને, જ્યારે છે ને કઈ સારું વિચારું ને ત્યારે હંમેશા તમે ના પાડો. મેં તમને કીધું ને, મારા કન્યાદાનની બંગડીઓ મારે વેચવી છે અને પૈસા ભરવા છે, બસ એટલામાં વાત પતી ગઈ.
જો
રઘુ બેટા,
હા. અરે કાકા, આવો ને.
આવો કાકા આવો, બેસો બેસો.
તમારા બે માણસની બધી વાતો મેં સાંભળી. અહીંથી હમણાં થોડોક પાહી આવ્યો એટલે કાંઈક આ વહુ એના પિયરની બંગડીઓ વેચવાની વાતો કરતા હતા. તો સાંભળો બટા, આ તમારા બાપુએ જે તમને કન્યાદાનમાં બંગડીઓ દીધી ને એ તમારા પિયરની બંગડી કહેવાય. એમ હાહરીએ તમે વેચી અને તમે તમારી ફરજ બજાવો છો ને એ બહુ ગર્વની વાત કહેવાય, બહુ સારું કહેવાય. અત્યારના યુગમાં આજકાલની છોકરીઓ આવું નથી વિચારતી, પણ બટા આવું પગલું ન ભરાય. આ તમે પિયરનું ઘરેણું હાહરિયામાં વેચી નાખો ને તો એમાં આબરૂ ઘટે, વધે નહીં. અને રઘુ, મેં તને હજાર વખત કીધું છે કે તારે કોઈ નાની મોટી તકલીફ હોય તો તારે મને કહેવાનું. તારો પાડોશી શું, કઈ કોક થોડો શું? અને આ આવી તકલીફ છે તો તારે મને વાત ન કરાય? આ વહુનો પિયરનું ઘરેણું થોડું કઈ વેચી નાખવાનું હોય?
જો કાકા, વાત તમારી હંધી હાચી કે મારા ઉપર કોઈ પણ મુસીબત આવે ને તો હંધાઈની પહેલા હું તમને વાત કરું છું.
પણ પછી દર વખતે આવી મદદ લેવી ને એ પણ સારું ન લાગે. એ હાટું થઈને મેં આ વખતે તમને કાંઈ વાત ન જણાવી.
હા, મોટો થઈ ગયો હો, દીકરો મોટો થઈ ગયો હવે. પણ તું છે ને બટા, ગમે એટલો મોટો થઈ જા, મારી સામે તું છોકરો જ ગણા, સમજણ પડી? એટલે હવે છે ને આમ જો, બહુ કઈ નિશા જોયું થાય ને શરમજનક થાય ને એવું બધું ભૂલી જા અને હાલ અટાણે મારી ભેળો મારી ઘેરે, અને તારે જે કઈ રૂપિયા જોતા હોય ને એ મને કે, તને ઊભા ઊભા રૂપિયા આપી દઉં, પણ આવું કોઈ પગલું નથી ભરવાનું. હાલ ઊભા થાવ, હાલો હાલો બટા, હાલ.